ને માહિતી મળી હતી કે આપણે નકલી not FICN for fake Indian currency નોટ્સને લઈને કોઈ અહીંયા ફરતા છે અને એને યુઝ કરવા માટે અહીંયા ફરે છે. એ તરત જ સેટેલાઇટ પોલીસ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ લઈને વોચ ગોઠવા હતા અને એ રીતે એને ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને એમાં એક દેવાંશ પટેલ છે અને બીજા વૈભવ મહેન્દ્રભાઈ પટેલ છે અને ત્રીજા સચિન કુમાર સિંઘ છે. અને એની વિગત એવી છે કે એને પાસે 166, 166 500ના નકલી નોટ હતા અને એ નકલી not A real not સાથે મિક્સ કરીને એને યુઝ કરવા માટે એને રાખ્યા હતા. અને પોલીસથી બચવા માટે પણ એને પાસ જો ગાડી હતી એના એ નંબર પ્લેટ એની ખોટી લગાવીને એ ત્યાં ફરતા હતા અને એની ધરપકડ સેટેલાઇટ પોલીસ કરી છે. અને એને ઉપર એ રીતે એફઆઈઆર દાખલ થઈ છે, જેમાં બીએનએસની કલમ 179 કાઉન્ટરફિટ કરન્સીના ઉપયોગ અને possession of counterfeit currency 180 અને 336 અને 340 ફોર્જરીના કેસ દાખલ થયેલી છે. અને એ આરોપી જો અત્યાર સુધી નહીં પકડાયેલ આરોપી છે અભિષેક પાંડે, જો કોલકાતાના રહેવાસી છે, એનાથી એ લઈ આવ્યા હતા અને અહીંયા યુઝ કરવા માટે અહીંયા અમદાવાદ આવ્યા હતા.
સર, આજે અભિષેક પાંડે જે મૂળ ક્યાંનો રહેવાસી છે, આરોપીઓ સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો હતો અને નોટો કેવી રીતે આપી હતી, કેટલા ડિસ્કાઉન્ટની અંદર, કઈ રીતે આખો ડીલ નક્કી થઈ?
એ અભિષેક પાંડે અત્યાર સુધીની તપાસમાં એ કલકત્તાના રહેવાસી છે અને કેવી રીતે અને ક્યાંથી અને કેટલા ડિસ્કાઉન્ટ ઉપર આપ્યા છે એને અત્યારે તપાસનો વિષય છે અને અત્યારે તપાસ ચાલુ છે.
સર, પકડાયેલા ત્રણેય આરોપીઓમાંથી કોન્ટેક્ટ અભિષેક સાથે કોણે કર્યો હતો, કેવી રીતે?
આપની પ્રાથમિક તપાસમાં દેવાંશ પટેલ એના સંપર્કમાં હતા અને એનાથી એ લઈ આવ્યા હતા.
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? દેવાંશનું બેકગ્રાઉન્ડ કઈ?
આ ત્રણ આરોપી છે, ઘણા પડેલા છે, જેમાં જો દેવાંશ છે એ બીબીએ કરેલા છે અને વૈભવ છે એ ઓટોમોબાઈલ એન્જિનિયર છે અને સચિન કુમાર જો છે એ ફિઝિક્સ ઓનર્સ છે અને બીજા માહિતી તપાસનો વિષય છે.
સાહેબ, આ નોટો છાપેલી છે, સારી ક્વોલિટીની છે, નોટોની સ્થિતિ કેવી અને આ નોટોનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવાના હતા?
એ અત્યારે એફઆઈઆર દાખલ થઈ છે અને તપાસનો વિષય છે. એ જે જેમ જેમ આપને માહિતી મળશે આપને સમક્ષ રજૂ કરીશું.
અત્યાર સુધી કોઈ નકલી જગ્યાએ નકલી નોટો કોઈ જગ્યાએ વટાવી છે આ લોકો?
ના ના, એ તો ગાડીમાં એમને સર્ચ કરે તો એમાંથી એ મળ્યા છે.
સાહેબ, પ્રથમ વખત જ લાવ્યા હતા કે અગાઉ ક્યારે લઈ આવ્યા છે?
અગાઉ એને ઉપર કોઈ ગુના છે નહીં, તો આપણે માની શકીએ કે પ્રથમ વખતે લાવ્યા હતા.
કેવી રીતે મંગાઈ હતી સાહેબ?
આ ત્રણેયનું
એ જે કલકત્તાવાળો આરોપી છે તેની સાથે કેવી રીતે ડીલ થઈ હતી? સોશિયલ મીડિયા મારફતે, અન્ય કોઈ રીતે વાયા વાયા કે કેવી રીતે તેની સાથે સંપર્ક થયો હતો?
એ અત્યારે તપાસનો વિષય છે અને એને માહિતી મળશે તો આપને સમક્ષ રજૂ કરીશું.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? શું કરે છે? કારણ કે વેલ એજ્યુકેટેડ છે.
આ ત્રણ પકડાયેલા આરોપી.
એ ઘણા બધા પડેલા છે, જેમ કે મેં બતાવ્યા કે એમાં એક બીબીએ ઓટોમોબાઈલ એન્જિનિયર છે અને એક ટાટા મોટર્સની કંપનીમાં કામ કરે છે અને ફિઝિક્સ ઓનર ગ્રેજ્યુએશન છે અને વૈષ્ણોદેવી પાસે ત્રીજા આરોપી રહે છે, એના બેકગ્રાઉન્ડ છે.
આ કરવા પાછળનું કારણ શું?
એ અત્યારે તપાસનો વિષય છે.
ઓકે.